જો ભગવાનની ઈચ્છા પણ આપણા માટે તો આજ્ઞા જ છે હો. પુષ્ટિમાર્ગી તો એ પરંપરા છે. મહાપ્રભુજી આજ્ઞા નથી કરતા. મહાપ્રભુજી ગ્રંથમાં એમ લખે છે, ઇતિ મે મતિ, આ મારી બુદ્ધિ છે, આ મારી મતિ છે. પણ આપણા ગુરુની મતિ સાથે આપણી મતિ સતી ન થાય તો પછી એ મતિ જ અધૂરી છે. જો ટ્રેન હોય, એન્જિન ન જોડાયું હોય તો શું કહેવાય? ડબ્બાઓ પડે છે. પણ એન્જિન જોડાઈ જાય તો એ ટ્રેન થઈ જાય, હજારો કિલોમીટરોની યાત્રા કરી શકે. એમ જેની સાથે જેનું બંધન ભગવાન સાથે નથી થયું એ તો આ બધા પાટા પર પડેલા ડબ્બા જ છે. એને જ સંજોગોમાં હોય પણ યાત્રા કરવાનું સામર્થ્ય ન હોય. પણ વલ્લભાચાર્ય જેવા સદગુરુની સાથે જ્યારે બ્રહ્મ સંબંધના માધ્યમથી કડી જોડાઈ જાય ત્યારે છેક ગોલોક ધામ સુધીની યાત્રા જીવ કરી લેતો હોય છે. છેક નિત્ય લીલાને વૈકુંઠ ધામ સુધીની યાત્રા થઈ જતી હોય છે. તો શ્રીમદ ભગવદ્ ગીતા એ પરમ સત્યની વાણી છે. અને એટલા માટે એને 5000 વર્ષ પહેલાના પરિપ્રેક્ષમાં જુઓ, આજના પરિપ્રેક્ષમાં જુઓ, કે કદાચ 5000 વર્ષ પછી વાંચશો તો એ ગીતાજી તો એ જ પ્રમાણે સત્ય લાગશે. આજ આની વાણીનું મહાત્મ્ય છે. અને એટલા માટે હિન્દુ સમાજ પુનઃ પોતાના ધર્મ ગ્રંથો તરફ જાય એ અતિ આવશ્યક છે. આપણી શ્રદ્ધા, મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે, શાસ્ત્રમ અવગત્ય મનોવાગદેહી શ્રી કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને જાણી અને પછી ભગવત સેવા કરો. ભલે એમ કહેવાયું તો ભલે શાયરો પણ કહ્યું કે શ્રદ્ધાનો હોય વિષય ત્યાં પુરાવાની શું જરૂર, કુરાનમાં એ ક્યાંય પયંબરની સહી નથી. પણ હું તો કહું શ્રદ્ધા એવી જ જગ્યાએ રાખવી જેના પુરાવા હોય. શ્રદ્ધા રાખ્યા પછી પુરાવા ન માંગવાના હોય, પણ જ્યાં પુરાવા હોય ત્યાં જ શ્રદ્ધા હોવી જોઈએ. ગીતાજીનો ભગવાનનો આદેશ જ એ છે, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્યકાર્ય વ્યવસ્થિત. શાસ્ત્રો પ્રમાણ હોવા જોઈએ. આજે નવા વિચાર પ્રમાણે પરંપરાને તોડી દો, જૂની પરંપરાની જરૂર નથી, આ વિચારધારાની જરૂર નથી, બધું જ તોડવામાં આપણે માનીએ છીએ. વ્યવસ્થાઓને બંધન માનવા લાગ્યા છીએ ગેરસમજને કારણે. આપણને એમ લાગે કે જેટલી જૂની વ્યવસ્થાઓ તોડી નાખો, ખોલી નાખો. એક વસ્તુ યાદ રાખો, આ બધા બંધન નથી, આ બધી વ્યવસ્થાઓ છે. તમને સીટ નંબર આપવામાં આવે, રોનો નંબર આપવામાં આવે, એને કંઈ તમારું બંધન માનશો? આ બધા ઉત્તમ રીતે બેસીને સાંભળી શકે એની વ્યવસ્થા છે. એમ બધા જ બંધનો ખોલી નાખશો ને તો સમાજ ટોળું બની જશે.
અને જ્યારે સમાજ ટોળાનું રૂપ લઈ લેતું હોય છે ત્યારે એ જ સમાજ પોતાનું પતન નોતરી દેતું હોય છે. કારણ કે ટોળાને વિચાર નથી હોતો, ટોળાને દિશા નથી હોતી. અને જ્યારે વ્યવસ્થા વગરનો સમાજ ટોળું બની જશે ત્યારે એને કંટ્રોલ કેમ કરશો? કારણ કે જૂની વ્યવસ્થાઓ તોડો છો, નવી આપતા નથી. જેના મનમાં જે આવે એ કરો. આ વિચારધારા ક્યાંક ભવિષ્ય માટે બહુ ખતરનાક છે. મને તો આ જ સાચું લાગે એટલે હું તો આ જ માનું, પણ તારી સમજ કેટલી? મારી લાઈફ છે, મારી રીતે જીવીશ. આજે વિચારધારા લોકોને શીખવાડવામાં આવે, તારી લાઈફ, તું જ ડિસિઝન લે, બીજો કેમ કેમ ચાલે? અરે આપણે બધા સામાજિક પ્રાણી છીએ, એકબીજાથી જોડાયેલા છીએ. અહીંયા બંધનો નથી, અહીંયા સંબંધો છે. આ બંનેમાં ફરક છે. કુમળી વેળ ઉગતી હોય ને લાકડીનો ટેકો રાખી એને બાંધો, એ લાકડી વેલનું બંધન ન કહેવાય, એનો સંબંધ કહેવાય, એના વિકાસનો આધાર કહેવાય. એ લાકડીનો ટેકો મળે ત્યારે એના વિકાસના આધારે એનો વિકાસ થવાનો છે. બંધન તો એને કહેવાય જ્યાં વિકાસ રૂંધાઈ જતો હોય, ઈચ્છા અને પ્રેમ રૂંધાઈ જતી હોય. પણ જ્યાં બીજાની ઈચ્છાઓ પૂરી કરવા માટે આપણે ટેકો બની જતા હોઈએ, બીજાને સુખ આપવા માટે આપણે આપણું છોડવા તૈયાર થતા હોઈએ, આ તો સંબંધો છે. અને બંધનોમાં ન રહેવું એવું જ્યારે પ્રચાર કરવા લાગ્યા તો હવે તો એવો સમય આવી ગયો, લોકો લગ્ન કરતા કતરાય છે. યુએસએમાં જાઓ છો, અમારે બંધાવું નથી. અરે આ બંધન નથી, આ સંબંધ છે. લોકો એમ પહેલા સેટલ થઈ જઈએ. અરે આ પણ એક સેટલ થવાનો ભાગ જ છે. ખાલી બેંક બેલેન્સને જોઈને કેમ કહી શકાય કે હવે સેટ થઈ ગયો? તારા સંબંધો, તારી લાગણીઓ, ખાલી આર્થિક રૂપે આગળ વધવું એ જ વિકાસ નથી. સાંસ્કૃતિક રૂપે, સામાજિક રૂપે, માનસિક રૂપે, બૌદ્ધિક રૂપે, આ બધી રીતે સમાજ આગળ વધવો જોઈએ. પણ કેવલ જ્યારે આર્થિકતાનો વિચાર કરીએ છે ત્યારે સમાજ ક્યાંક પતન તરફ જાય છે. આપણે બધા જ એકબીજાથી ગૂંથાયેલા છીએ. કોઈ કે મારી લાઈફ મારે જે કરવું હોય કરે. અરે ના, તું કોઈનો દીકરોય છું, તું કોઈનો ભાઈ પણ છું, તું કોઈનો પતિ પણ છું, તું કોઈનો મિત્ર છું. એક વ્યક્તિ કેટલા સંબંધોને જીવતો હોય અને એ કેમ કહી શકે કે મારે મારા જીવન સાથે જે કરવું એ કરો? ના.
ગીતા એક અદ્ભુત વિચારધારા આપે છે, એક વ્યવસ્થા આપે છે સમાજને. આપણે ત્યાં ચાતુર્વર્ણે મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગ સ, ત્યાંની પણ વાત કરી. લોકો એને પણ બહુ ખોટી રીતે લીધું કે આ બધા વર્ણ ભેદ, આ ભેદ નથી, વ્યવસ્થા છે. અને જાતિ વ્યવસ્થા જુદી વાત છે, વર્ણ વ્યવસ્થા જુદી વાત છે. કોઈ પણ દેશમાં આ ચાર વ્યવસ્થા તો જોઈએ. શિક્ષક જોઈએ, વેપારી જોઈએ, સૈનિક જોઈએ અને સર્વિસ કરનારા લોકો જોઈએ, અને તો જ આખો દેશ કે સમાજ ચાલી શકે. અને એ પ્રકારની જ વ્યવસ્થાઓ પણ જ્યારે જ્ઞાતિ વ્યવસ્થા અને વર્ણ વ્યવસ્થા આ બધી ભેગી થઈ અને એ વ્યવસ્થાઓ ન જળવાતા અવ્યવસ્થા થવા લાગી, ત્યારે એનો વિરોધ થવા લાગ્યો. ઘણી બધી ચર્ચાઓ આજના સમયમાં એ પુનઃ નવા રૂપમાં ચર્ચા કરવી જરૂરી થઈ જાય છે. એ વાતને આજના સમયમાં સમજવી જરૂરી થઈ જાય છે. ગીતાજી એ શાશ્વત ભગવાનની વાણી છે અને એટલા માટે ગીતાને માનો તો ગીતાનું પણ માનો. એક બાપા હતા, 100 વર્ષના થયા, ચાર દીકરા અને બધાએ મોટી પાર્ટી રાખી કે 100 વર્ષના બાપુજી થયા તો ઉજવવું જોઈએ. ધામધૂમથી બહુ મોટા પાયે જન્મદિવસ ઉજવ્યો. બાપુજી ખૂણામાં બેઠા હતા, બધા આવીને વધાઈ આપે એટલામાં એક સંત આવ્યા અને કહ્યું, બાપુજી તમે તો ભાગ્યશાળી છો, ચાર ચાર દીકરાઓ આટલો મોટા પાયે તમારો જન્મદિવસ ઉજવે છે. ત્યારે સંતને જોઈને બાપુજીએ કહ્યું, શું ધૂળ ઉજવે છે? અરે આટલો મોટો ઉત્સવ તમે કેમ ખીજાઓ છો? કે ઉત્સવ ભલે મોટો કરે પણ ચારેમાંથી એકે મારા કહ્યામાં નથી. એમ જ મહાપુરુષોના મોટા મોટા ઉત્સવો આપણે ઉજવીએ. મહાપ્રભુજીની જયંતિનો વરઘોડો નીકળતો હોય, પણ મહાપ્રભુજી કોની સામે દ્રષ્ટિ કરે? જે મહાપ્રભુજીની આજ્ઞામાં હોય. ગીતાજીના એક એક શ્લોક જ્યારે આપણા જીવન સાથે આત્મસાત થઈ જાય, સ્વયં એ જીવ ગીતારૂપ થઈ જાય, ભગવાનનું ગીત બની જાય વ્યક્તિ. બેનરો લગાવવાથી ધર્મના પ્રચાર નથી થતા, સાચા ધર્મના આચરણ કરવાથી આપણે પોતે એ પ્રચારનું એક માધ્યમ બની જઈએ છીએ. તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા રંગનો સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. આપણી વૈષ્ણવતાનો આનંદ જોઈ કોઈને વૈષ્ણવ થવાની ઈચ્છા થાય, એ જ સાચા અર્થમાં એનો પ્રચાર છે. કોઈને પરાણે કંઠી પહેરાવી દઈએ એવી વધારાની કંઠી અમારી પાસે નથી, પણ હા, તમારી વૈષ્ણવતાની સુગંધ કોઈને આકર્ષિત કરીને લઈ આવે કે અહીંયા કેવો આનંદ છે.
કારણ કે આનંદ જ આકર્ષણ હોય છે. ક્યારે પણ દુઃખ, હતાશા, નિરાશા, થાક આકર્ષણ ન હોઈ શકે. તમે એમ કહો કે બાળકો અમારા સેવામાં આવતા નથી, માનતા નથી, કારણ કે એમણે હંમેશા તમારા ચહેરા પર સેવાનો થાક જ જોયો છે, સેવામાં ક્રોધ જોયો છે. હાય થાકી ગયા, હવે તો નથી પહોંચાતું હો. તો દીકરો જ કે બા મૂકી દો ને તો પછી. સેવામાં એવા ગુસ્સામાં ફરતા હોય કે બાળકો જ ઘરના કહી દે, હમણાં બાને બોલાવતો નહીં હો, સેવામાં છે, હમણાં એવા ખીજાશે. ક્રોધ, ભય, થાક, ઉદાસીનતા આ ક્યારે પણ કોઈનું આકર્ષણ ન બની શકે. સેવા કરીને બહાર આવો ને બાળકોને કહો, બેટા આજે સેવામાં એટલો આનંદ આવ્યો, આજે તો ઠાકોરજી એવા મરક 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 મુસ્કાતા હતા, હસતા હતા, એવો આનંદ આવ્યો. તો એને પણ એમ થશે, લાવને એકવાર હું દર્શન કરવા જાઉં. ઘરના પરિવારના લોકોને ભેગા કરીને જન્મ દિવસે બેસાડીને કહીએ, બેટા જીવનમાં ઘણા સુખ દુઃખ બધું જોયું, પણ આપણા ઘરે લાલન બિરાજે છે, વર્ષોથી બિરાજે છે, બધાય સ્વજનો છોડીને ગયા, પણ આપણા ઠાકોરજી આપણો સાથ ક્યારેય નથી છોડ્યો. અને એમના આશીર્વાદથી જીવનમાં ગમે તેટલી વિપત્તિઓ આવી, પણ ઠાકોરજી આપણને બધાથી બહાર કાઢ્યા. બીજા કોઈ સચવાય ન સચવાય, બેટા જો આમને સાચવી લઈશ ને તો તારું બધુંય સચવાઈ જશે. એટલે આમ પ્રસંગ કહેતા ને કે એક નાના દીકરાને એના પપ્પાએ પઝલ ગેમ આપી, કઈ કામમાં હતા ને કે પપ્પા રમો ને મારી સાથે રમો ને, તો એમ થયું કે આ કામ નહીં કરવા દે, એટલે એક પઝલ ગેમ, આખા દુનિયાનો વર્લ્ડનો મેપ હોય ને એ જોડવાનો. પઝલ ગેમ તમે જાણો છો, જુદા જુદા ભાગ આપણે જોડીએ ને આખો મેપ બનાવીએ. થયું કે આ કરતા કરતા ને કલાક લાગશે, ત્યાં સુધી મારું કામ થઈ જશે. અને 10 મિનિટ થઈને પેલો છોકરો આવ્યો, પપ્પા સોલ્વ થઈ ગયું પઝલ. અરે આટલી જલ્દી, આટલી જલ્દી તે કર્યું ક્યાંથી? આટલી નાની ઉંમરમાં તને ક્યાંથી વર્લ્ડ મેપ આપ્યો? પપ્પા એવું થયું ને કે હું પઝલ કરતો તો એમાં એક પાસું ઊંધું પડ્યું અને જોયું તો એમાં મોરપીંછ હતું, બીજું પાસું જોયું તો એમાં થોડી વાંસળી હતી. મને થયું આમાં કૃષ્ણ લાગે છે. બધા મેં ઊંધા કર્યા અને કૃષ્ણને જોડ્યા તો આખી દુનિયા આપમેળે સંધાઈ ગઈ. જેણે કૃષ્ણને સાધ્યા છે એનાથી આખું વિશ્વ સંધાઈ જાય છે. જા પર કૃપા રામ કી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ. જેણે કૃષ્ણને પામી લીધો છે સહજમાં એના પર બધા પ્રસન્નતા, બધાની પ્રસન્નતાનું એ કારણ બની જાય છે. આ મહાભારતનો પ્રસંગ આપણા બધાના જીવનને ક્યાંક ને ક્યાંક સ્પર્શતો હોય છે. આ મહાભારત કેવલ કોઈ ઇતિહાસમાં થયું એમ નથી, રોજ બરોજ આપણા જીવનની આ મહાભારતો છે. રોજ બરોજના પ્રશ્નો છે, રોજ બરોજના આ વિષાદ યોગ છે. ક્યારેક જાગતા વિષાદ, ક્યારેક સૂતા વિષાદ, ક્યારેક કામ કરતા વિષાદ.
આ વિષાદ રૂપી વિષ ક્યાંક ને ક્યાંક આપણા જીવનને બાળે છે. પણ કૃષ્ણની કૃપાનો જ્યારે અહેસાસ થાય, કૃષ્ણ જ્યારે આપણી જોડે ઊભો હોય, ત્યારે એ જ વિષાદ મુક્તિનું કારણ બની જાય છે, ભક્તિનું કારણ બની જાય છે. આપણા દરેક ધર્મગ્રંથોમાં ક્યાંક શોક છે. રામાયણ, વાલ્મીકી રામાયણ જુઓ તો ક્રૌંચ પક્ષીને મરેલું જોયું, રડતા જોઈ અને આખી વાલ્મીકી રામાયણ લખાઈ. વ્યાસજીના મનમાં શોક થયો કે આટલા આટલા પુરાણો લખ્યા, હજી મનમાં આનંદ કેમ નથી પ્રગટ થતો? નારદજી પધાર્યા અને ભાગવતજીનો ઉપદેશ કર્યો. જો પ્રાર્થનાથી અવતારો થયા અને પ્રશ્નોથી ગ્રંથો થયા. જ્યારે જ્યારે કોઈએ પ્રાર્થના કરી છે ત્યારે પરમાત્મા આવ્યા છે, અને જ્યારે જ્યારે કોઈ પ્રશ્નો કર્યા છે ત્યારે શાસ્ત્રોના અવતરણ થયા છે. અને અહીંયા અર્જુનનો મોહ છે. આ મહાભારતનું યુદ્ધ જીતવા આપણે બધા જ માંગીએ તો આ પાંચ પાંડવ જોઈએ. પહેલા યુધિષ્ઠિર રૂપી ધર્મ જોઈએ જીવનમાં, અને ધર્મ કોઈ ઈચ્છે ન ઈચ્છે દરેકની આવશ્યકતા છે. કોઈ ભગવાનમાં માને ન માને, ધર્મ તો જોઈએ જ છે. બધા આગળ ખોટું બોલનારો કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ખોટું બોલે? કોઈ ના ઈચ્છે. બધાના ઘરે ચોરી કરનારો એમ ઈચ્છે મારા ઘરે ચોરી થાય? ના. બધાને છેતરનારો કોઈ એમ ઈચ્છે કે મને કોઈ છેતરે? ના. બધા પર ક્રોધ કરનારો કોઈ એમ ઈચ્છે મારા પર કોઈ ક્રોધ કરે? ના. ધર્મની જેટલી બાબતો છે એ નાસ્તિક માણસ પણ પોતાના માટે ઈચ્છે છે. ભગવાનમાં માને કે ન માને, ધર્મ તો ઈચ્છે જ છે, અને ધર્મ છે એટલે જ ચાલે છે. એક વસ્તુ યાદ રાખો, કલાક માટે આખી દુનિયામાંથી જો પોલીસ ખસેડી લઈએ, દુનિયાનું શું થાય? આપણને એમ લાગે છે કે માનવ બહુ સંસ્કારી થઈ ગયો છે. આ તાળું કઈ ચોર માટે બાંધીએ છે? એ તો તોડીને જ આવવાનો છે. ક્યાંક અવિશ્વાસ કોઈ પરિચિતો માટે પણ છે. ઘણાને પાપ કરવાનો અવસર નથી મળતો એટલે પુણ્યશાળી હોય છે. પાપ કરવાની ઈચ્છા તો ઘણી હોય છે, પણ મોકા નથી મળતા, યા સાહસ નથી હોતું, યા સમાજનો ભય હોય છે. જો એક ક્ષણ માટે પાપની અનુકૂળતા મળી જાય તો કેટલા લોકો એવા છે જે પાપ કરતા રોકાય. આંગળીના વેઢે ગણી શકાય. અને એટલે જ ઘણીવાર પ્રભુ આગળ એ ઉપકાર માનો કે પ્રભુ, જ્યારે પણ પાપ કરવાની મને ઈચ્છા થાય ત્યારે તું સંજોગો પ્રતિકૂળ કરી નાખજે. મારી ઈચ્છાથી હું રોકાઈ શકું એમ નથી, પણ ઘણીવાર ભગવાન આપણી ઈચ્છાઓ પૂરી ન કરીને પણ આપણા પર બહુ મોટી કૃપા કરતો હોય છે. નહીં તો એવી છૂટ આપી દઈએ ને કે આજથી તારી જે ઈચ્છા હોય પૂરી થાય, ભગવાન એવા આશીર્વાદ આપે, પછી કોઈ દુશ્મનની જરૂર જ ન પડે. આપણું પતન કરવા માટે આપણું મન જ કાફી છે.
કોઈ દુશ્મનની માણસને જરૂર નથી. ગીતાજીમાં આગળ આવે છે કે આ મન કઈ રીતે શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાય વિષયાનુપસેવતે, કઈ રીતે વિષયોનું સેવન કરે છે આ ઇન્દ્રિયોનો આધાર લઈને. એટલે જ તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સન્મુખતા રાખજો, બહિર્મુખ ન થતા. દુશ્મન ક્યાંય કોઈ બહાર નથી. પેંડો સામે પડ્યો હોય ને ખાવાની ઈચ્છા થાય તો વાંક પેંડાનો કે જીભનો? પેંડાનો ને? નહીં? અચ્છા, તો હવે જ્યાં જશો આ જીભ તો લઈને જ જવાના આપણે, અને જ્યાં જ્યાં જીભ જશે ત્યાં પેંડા ગોતતી જ રહેશે. અને એટલા માટે ક્યાંક આપણી જ લાલસાઓ બીજાને અવસર આપતી હોય છે. અને એટલા માટે માણસનું જાગૃતિ પણ એવી સભાનતા સાથે, ભીડમાં પણ પવિત્ર ને એકાંતમાં પણ પવિત્ર. માણસનું એકાંત બહુ મહત્વનું. ભીડમાં તો બધા સારા થઈને બેઠા હોઈએ, આપણું એકાંત કેટલું પવિત્ર છે એના પરથી પવિત્રતા નક્કી થાય. તો ધર્મ જોઈએ, પછી ભીમ એટલે બલ જોઈએ. ધર્મ કરવાની ઈચ્છા હોય પણ જો એની તાકાત ન હોય એ પાળવાની, તો આ સંસાર તમને બહુ વાર સુધી ધર્મ કરવા નહીં દે. બળ જોઈએ. બળ પણ હોય પણ કરવાનું સાહસ ન હોય તો અર્જુન જોઈએ. અર્જુન એ સાહસ છે. સાહસ આવે તો બળ કામ કરે, પણ સાહસ હોય પણ એને દિશા ન હોય, દિશા બુદ્ધિ આપે. નકુલ એ બુદ્ધિ છે. કારણ કે સાહસ ક્યાંક અન્યત્ર કરી નાખે તો એ જ સાહસ એના પતનનું કારણ બનીને દુસ્સાહસ બની જાય. પણ આ બધું જ હોય, ધર્મ હોય, બલ હોય, સાહસ હોય, બુદ્ધિ હોય, પણ જીવનમાં સૌંદર્ય ન હોય તો આ બધું જ નીરસ બની જાય. તો સહદેવ એ સૌંદર્ય છે. આમ આ પાંચ પાંડવ પણ એ પણ યુદ્ધ જીતી શકતા નથી જ્યાં સુધી કૃષ્ણ રૂપી કૃપા ન ભળે. આ બધાની ઉપર કૃષ્ણની કૃપા થાય ત્યારે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ, ત્યારે વિજય પ્રાપ્ત થતો હોય છે. ગઈકાલે આપણે ચર્ચા કરી, યાત્રા ઘણી લાંબી છે, મારે તો ગીતાજીનો સાર, આ જે જે કાંઈ બોલવું એ ગીતાજી જ છે અને બહાર ન માનતા. આ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈ ગીતાજીના સાર રૂપે તમને સંભળાવી રહ્યો છું. કારણ કે ત્રણ ષટકની જે વાત કરી હતી, કર્મ ષટક, પછી ભક્તિ ષટક અને જ્ઞાન ષટક. તો એને સાર રૂપે આપણે જ્યારે 3 દિવસમાં દર્શન કરી રહ્યા છીએ ત્યારે કર્મના સિદ્ધાંતો જે ભગવાન આપણને સમજાવે છે, કારણ કે કર્મકાંડ હતું પણ ભગવાને કર્મનો સિદ્ધાંત આપ્યો છે. કારણ કે કર્મકાંડ એ કેવલ સકામતાથી થાય છે અને એમાં પણ દેશ, કાળ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આ છ ની શુદ્ધિ હોય ત્યારે યજ્ઞ માર્ગ, કર્મ માર્ગ, કર્મકાંડ ફલિત થતું હોય છે, એમ શાસ્ત્ર આજ્ઞા છે.
પણ ગીતાજીમાં ભગવાને એ કર્મકાંડને ગૌણ કરી કર્મના સિદ્ધાંતને મુખરતાથી ભગવાને કહ્યો છે. અને ત્યારથી આખો સમાજ કર્મ પ્રત્યે જાગૃત થયો કે આ કર્મ છે શું, કઈ રીતે કર્મ કામ કરે છે, કેટલા પ્રશ્નો મનમાં જાગે. આ શરીરે કર્મ કર્યું એ તો મરી ગયું, બાળી દીધું, પછી બીજા શરીરે કેમ ભોગવવું પડે? ક્યારે વિચાર કર્યો? આ શરીરે પાપ કર્યું એ તો ગયું, પછી આ ગયા જન્મનું તો આ શરીર શું બગાડ્યું છે? જો એની પણ યાત્રાની ને જે ચર્ચાઓ કર્મના સિદ્ધાંતમાં છે, આગળ જેમ જેમ શ્લોકો આવતા જશે કોશિશ કરીશ સરળતામાં, સરળ ભાષામાં કઠિન સિદ્ધાંતોને આપણે બધા સમજી શકીએ. વિષાદ યોગનું દર્શન આપણે બધાએ કર્યું હતું અને વિષાદમાંથી પ્રસાદ સુધીની યાત્રા એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા, શંકાથી સમાધાન સુધીની યાત્રા એ ભગવદ્ ગીતા છે. એટલે કહ્યું ને, શંકાનો નકશો લઈ શ્રદ્ધા સુધી જવું છે, પગમાં લંકાની ધૂળ છે ને અવધ સુધી જવું છે. તો આ શંકાથી સમાધાન સુધીની યાત્રા છે. આઈએ જુડ જાતે હૈ પ્રભુ કે સાથ. અર્જુનના મનમાં જ્યારે મોહ જાગ્યો છે, કેમ કરીને લડવું, સ્વજનોને કેમ મારવા, અને મારવા માટે પણ આ એનું કારણ આવતું જ છે. જ્યારે મનમાં મોહ આવે ને ત્યારે નાના કારણો નિમિત્ત બની જાય છે. જે મોટા ઉદ્દેશ સાથે અર્જુન યુદ્ધના મેદાનમાં ઊભો હતો એ લક્ષ્યને ચૂક્યો અને મનના નાના નાના કારણોમાં ફસાઈ ગયો. જ્યારે તમારા જીવનના ઉદ્દેશ્યો નાના બની જાય છે ને, ત્યારે તમારા કાર્યો પણ બહુ ટૂંકા થઈ જતા હોય છે. સામર્થ્ય હોવા છતાં નાનું વિચારવું એ મૂર્ખતા છે. ઘણીવાર ઘણા એટલા મોટા સામર્થ્ય વાળા લોકો ઘણું બધું સમાજમાં કરી શકે અને એ લોકો જો રિટાયર્ડ થઈને ઘરમાં બેસી જાય તો ક્યાંક એ સમાજનું અહિત કરવામાં એ કારણરૂપ છે. તમે જેનું સમાધાન આપી શકતા હો સમાજમાં, એના માટે આગળ આવીને સમાધાન આપવું જોઈએ. સમર્થ લોકો નિષ્ક્રિય થઈ જાય એ સમાજ માટે બહુ હાનિ છે, સંસ્થાઓ માટે હાનિ છે. સંસ્થાઓમાં બહુ પૈસા ન હોય તો ચાલે, પણ સારા વ્યક્તિઓ જો સંસ્થા મૂકી દે ને તો સંસ્થાને વધારે મોટું નુકસાન થતું હોય છે. અને એટલા માટે સમર્થો સક્રિય રહે એ જરૂરી છે. અર્જુન ધર્મ માટે લડી રહ્યો છે ભૂલી ગયો અને રાજ્ય માટે લડું છું, સુખ માટે લડું છું એ યાદ રહ્યો. પણ ભગવાન સજાગ છે, આ તને જીતાડવામાં મને કોઈ રસ નથી અર્જુન, હું તો ધર્મની સ્થાપના માટે આવું છું અને ધર્મ હમણાં તારા ધનુષ ઉપર સવાર થયું છે અને ધર્મની સ્થાપના કરવા માટે એ જ મારો લક્ષ્ય છે અને એટલે તને જીતાડવામાં મને રસ છે.
ગાત્રો ઢીલા પડ્યા, પરસેવે રેબઝેબ થયો, ગાંડીવ હાથમાંથી છૂટ્યું અને પ્રથમ અધ્યાયને આપણે વિરામ આપ્યો. દ્વિતીય અધ્યાયમાં પ્રવેશ કરીએ. પ્રથમ અધ્યાયમાં પ્રભુ બોલ્યા જ નથી, સાંભળ્યું છે. ગુરુએ શિષ્યને પૂરો સાંભળવો જોઈએ. જ્યારે ખાલી થાય શિષ્ય ત્યારે એમાંથી કંઈ ભરી શકાય. અને એટલા માટે પ્રભુ પૂરેપૂરું સાંભળે છે અર્જુનને અને બોલી લેવા દો. અને એકવાર તો અર્જુનને પણ એમ થયું કે લાગે છે કે પ્રભુ કન્વિન્સ થઈ ગયા છે, હમણાં મને કહેશે કે અર્જુન તું તારી વાત બિલકુલ સાચી છે, ચાલ આપણે ઘરે જતા રહીએ. હવે યુદ્ધના મેદાનમાં કોઈ સૈનિક બોર્ડર પર ઊભો હોય અને ત્યાં જઈને આવી વાત કરે તો એને ફાયર જ કરી દે ને. એણે અર્જુન હજી કૃષ્ણને બરાબર ઓળખ્યો નથી. એને થયું કે કૃષ્ણ મને વહાલ કરશે અને કૃષ્ણએ તો એક થપાટ મારી. ક્લૈબ્યમ માસ્મ ગમ પાર્થ, નપુંસકની જેમ વાત કરે છે. અને સુંદર ઉપદેશ આપતા તમારી પાસે ગીતાજી છે, આવો આવો એક એક શ્લોકને ગાન કરતા આપણે બધા સાથે મળી રહ્યો ગાન કરીએ. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતા. સબ સાથ में મિલકર બોલે. અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતા. દ્વિતીય અધ્યાય. ભગવાનની આગળ જ્યારે અર્જુન બે હાથ જોડીને બેસી ગયો, કઈ સમજ પડતી નથી શું કરું. શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. અને ત્યારે ભગવાન પોતાના સ્વમુખે ભગવદ વચનો પ્રારંભ કરે છે. હે અર્જુન, ન શોક કરવાની વસ્તુનો તું શોક કરી રહ્યો છે. ન શોક કરવાની વસ્તુઓ કઈ છે? જે નાશવંત વસ્તુઓ છે એ બધી ન શોક કરવા લાયક છે. તું આ લોકો માટે જે શોક કરી રહ્યો છે કે હું ન મારું, તો તું એમ વિચારે છે કે તું નહીં મારે તો આ અમર થશે, અમર થઈ જશે, આ નહીં મરે. જે જન્મ્યા છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે.
આપણે જે વસ્તુઓ પર ભરોસો રાખીને આપણને એમ લાગે કે બસ આને કારણે મારા જીવનમાં સુખ છે, એ વસ્તુઓ કાયમી છે? અને જો એ વસ્તુ કાયમી નથી તો તમારું સુખ કાયમી હશે? નાશવંત વસ્તુ પર જેનું સુખ આધારિત છે એનું સુખ ક્યારે પણ શાશ્વત ન હોઈ શકે. આપણા સુખના ત્રણ આધાર છે: સ્વાસ્થ્ય, સ્વજન અને સંપત્તિ. આ ત્રણ આધાર પર આપણે આપણી જાતને સુખી માનતા હોઈએ છીએ અથવા કોઈને સુખી કહેતા હોઈએ કે આ ખૂબ સુખી છે. આ ત્રણ આધાર રાખે. શું તમને આ ત્રણેય પર ભરોસો ખરો કે આજે જેવા છે એવા કાયમ રહેશે? આજે જેવું સ્વાસ્થ્ય છે આપણું એવું 25 વર્ષ 50 વર્ષ પછી આવું રહેવાનું છે? આજે જેની જોડે સારા સંબંધો છે, શું કાયમી સંબંધો આવા જ રહેશે એવો ભરોસો ખરો? અરે એક દિવસ કંકોત્રીમાં નામ લખવાનું ભૂલી જાઓ ને તો સંબંધો તૂટી જાય છે, વર્ષો વર્ષોના. જો આ લોકોના અને ભગવાનના વ્યવહારમાં આ જ ફરક છે. તમારા ઘરે પ્રસંગ હોય, બધાને કંકોત્રી આપવા માટે તમે નીકળ્યા અને એક તમારો ખાસ મિત્ર, બહુ નજીકનો સગો પાછો, અરે બધાને આપવા આપવામાં એને આપવાનું જ ભૂલી ગયા. અને લગ્નના એક રાત પહેલા યાદ આવ્યું કરે આને તો કંકોત્રી રહી ગઈ, પણ બીજા દ્વારા ખબર પડી કે આને તો નથી મળી, નારાજ થઈને બેઠા છે. અને તુરંત રાતના તમે ગાડી કાઢી કંકોત્રી લખી અને એને આપવા ગયા અને પેલો શું કે હવે યાદ આયા, આખા ગામને કંકોત્રી આપી દીધી ને હું આટલો નજીકનો અને છેલ્લી રાતના કંકોત્રી આપવા આવો છો, જાઓ, કોઈ નહીં આવે તમારા લગ્નમાં. આ સંસારી. અને અમારો ભગવાન કેવો? ગજેન્દ્ર ડૂબતો હતો, બધાને બોલાવ્યા, પત્નીને, બાળકોને, રક્ષા કરો, બચાવ, બધા સાથે કોશિશ કરી લીધી. છેલ્લી ઘડીએ હે હરી પોકાર કર્યો અને મારો નાથ બધા આવે એના પહેલા આવીને ઊભો રહી ગયો. આ મારો ઠાકોરજી છે. અને એટલા માટે આપણા સારા પ્રસંગોમાં બધાને યાદ કરીએ, પણ હમણાં તો પ્રસંગ ઘરમાં છે, ઠાકોરજીની સેવા તો નહીં થાય, લાવો કોઈ બેનપણીને ત્યાં પધરાઈ આવો. જેની કૃપાથી સારા દિવસો આવ્યા એને કાઢી મૂકશો તો આશીર્વાદ કોના લેશો?